ધોધમાર વરસાદ છે. ગિરનાર પર્વત પરથી પાણીના ધોધ વહેતા થયા. ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. જૂનાગઢનો દામોદર કુંડ ઓવરફ્લો થઈ ગયો છે. દામોદર કુંડ અને સોનરખ નદીમાં નવા નીરની આવક થઈ. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સીધી તસવીરો જૂનાગઢથી. નવા નીરની આવક થતા નદી બે કાંઠે થઈ. દામોદર કુંડ ઓવરફ્લો થયો છે. જૂનાગઢ શહેરમાં ગિરનાર પર્વત પરથી પાણીના ધોધ પણ વહેતા થયા અને કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. બીજી તરફ શહેરી વિસ્તારોમાં પણ પાણી પાણી જોવા મળ્યું.
જુનાગઢ જિલ્લામાં ગત મોડી રાતથી જે ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ગિરનાર પર્વત ઉપર પાંચથી છ ઇંચ જેટલો એક સાથે વરસાદ ખાબકી ચૂક્યો છે. આપ જોઈ શકો છો ત્યાં જુનાગઢનો જે દામોદર કુંડ છે તે ઓવરફ્લો થઈ ચૂક્યો છે. દામોદર કુંડમાં જે ગિરનાર પર્વત ઉપર જે વરસાદ પડ્યો છે તમામ પાણી અત્યારના જે છે દામોદર કુંડમાં આવી ચૂક્યું છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે બે વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીમાં અઢીથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી ભર્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. દામોદર કુંડ જે ગંદકીથી ભરેલો હતો તેને જે છે તે સાફ થઈ ગયો છે. ખાસ કરીને જે અત્યારના જોઈ શકો છો આપ કે પાણીની અવિરત પ્રવાહ જે છે ચાલે છે. ઉપરના ઉપરવાસમાં જે ગિરનાર પર વરસાદ પડ્યો છે તેને કારણે અત્યારના જે દામોદર કુંડ છે ઓવરફ્લો થયું છે. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારના જે પરિસ્થિતિ સર્જાય છે અને પ્રથમ વખત જ પ્રથમ વરસાદે જ જે છે દામોદર કુંડ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને લોકોમાં જે પાણીને ગરમીની જે રાહત મળવાની હતી તે મળી ચૂકી છે. કેતન ઓઝા, SandeshNews, જુનાગઢ.